નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર હોસ્પિટલમાં બળાત્કાર બાદ જઘન્ય રીતે હત્યાના મુદ્દે દેશભરમાં આકરા પ્રત્યાઘાત પડી રહ્યા છે, ત્યારે આવી નિંદનીય ઘટનાને વખોડી કાઢતા mahisagar જિલ્લામાં તબીબોએ મૌન પાળી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું છે. કલકત્તાની મેડિકલ કોલેજમાં મહિલા તબીબ પર થયેલ દુષ્કર્મ અને હત્યા તેમજ ત્યાર પછી હોસ્પિટલ પર થયેલા હુમલા બાબતે ઝડપથી ન્યાય મળે તેવી માંગણી સાથે mahisagar જિલ્લામાં લુણાવાડા ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો અને આયુષ એસોસિએશનના તબીબોએ રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું છે. લુણાવાડા ઇન્દિરા મેદાન ખાતે મૌન પાળી રેલી યોજવામાં આવી હતી. આ રેલી we want જસ્ટિસના નારા સાથે નગરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. ત્યારબાદ જિલ્લા સેવા સદન ખાતે પહોંચી હતી અને બંને એસોસિએશનના તબીબોએ અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તબીબો દેશવ્યાપી એક દિવસના બંધનું સમર્થન કરીને પીડિતાને ન્યાય મળે તેની માંગણી કરી છે.
નહીં, આપણે અહીંયા જે પીએનએ છે ને,
રીતે વિરોધ કરે છે અને પીડિતાને યોગ્ય અને ઝડપથી ન્યાય મળે તે માટે આપશ્રીના માધ્યમથી સરકારને વિનંતી કરીએ.
ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરી વિસ્તારમાં તબીબી સેવાઓ પૂરી પાડી રહ્યા છીએ. સાહેબ શ્રી, કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજ અને હોસ્પિટલ.
કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજની રેસિડેન્ટ ડૉક્ટર, જે સેકન્ડ યર રેસિડેન્ટ હતી અને પોતાની થર્ટી સિક્સ અવર્સની ઇમરજન્સી ડ્યુટીમાં હતી અને આટલા સલામત પ્લેસમાં પણ તેની ઉપર બળાત્કાર થયો અને તેનું મર્ડર કરવામાં આવ્યું અને તેને પણ સુસાઇડમાં ખપાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. જો રેસિડેન્ટ ડૉક્ટરો અથવા મહિલા ડૉક્ટરો જે મેડિકલ કોલેજમાં છે અને ઇમરજન્સી ડ્યુટી કે જે પોતાના ભોગે દર્દીઓને બચાવે છે ત્યાં સલામત નથી, તો સલામત ક્યાં છે? આ ધોરણે આખા દેશના ડૉક્ટરો એકજૂટ થઈ અને આને વખોડી કાઢે છે અને અપરાધીઓને કડકમાં કડક સજા કરવાની એ પહેલ કરે છે. એના ધોરણે આખા દેશમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઇન્ડિયા અને ગુજરાત મેડિકલ એસોસિએશન દ્વારા આજે ચોવીસ કલાક સુધી ઓપીડી બંધ અને જે ઓપરેશન પ્લાન્ટ છે તેને પણ બંધ કરવામાં આવ્યા છે. લોકોને સહન ન કરવું પડે તે માટે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખવામાં આવી છે. અને આખા આજે લુણાવાડા અને Mahisagar ના મેડિકલ એસોસિએશનના ડૉક્ટરો અને આયુષના ડૉક્ટરો દ્વારા આ રેલી કાઢવામાં આવી છે. જનજાગૃતિ અભિયાન પણ છે. આવા રેપ અથવા તો મર્ડરના કેસને લોકો સહન ન કરે એ પ્રકારની એક પ્રયત્ન કરવામાં આવેલ છે. Thank you. અને આખા દેશના મીડિયા અને હાઈકોર્ટની જે એમને થપ્પડ મારવામાં આવી છે ત્યારે જ આ કેસને સુસાઇડમાંથી પછી એમ કરવામાં આવ્યું છે કે આ મર્ડર કેસ છે અને એના ઉપર તપાસ કરવામાં આવી રહી છે. ફરીથી આપ સૌનો આભાર. ડૉક્ટર.